તરફ રાજ્ય સરકારના બાળ વિકાસ વિભાગ દ્વારા નાના ભૂલકાઓને સુવિધાસભર પાયાનું જ્ઞાન મળી રહે તે માટે આંગણવાડીઓ બનાવવામાં આવી છે, પણ હજુ ઘણી આંગણવાડીઓ એવી છે કે જે વર્ષોથી જર્જરિત અને જોખમી છે. ત્યારે ઉના તાલુકાના Delvada ગામની આવી જ એક જર્જરિત આંગણવાડીના છતના પોપડા પડતા આંગણવાડીના બાંધકામ અને બે બે વખત દોઢ દોઢ લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવેલા રિપેરિંગ કામ પણ ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના Delvada ગામમાં પંચાયત વિસ્તારની જર્જરિત આંગણવાડી કેન્દ્રની છતમાંથી પોપડા ધરાશાયી થતા ભ્રષ્ટાચારની પોલ પણ ખુલ્લી પાડી છે. રાજ્ય સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી જ્યાં ભૂલકાઓનું પાયાનું શિક્ષણ આપવામાં આવે છે ત્યાં તંત્ર ગંભીરતા દાખવતું નથી હોવાનો આક્ષેપ પણ ઉઠ્યા છે. આઈસીડીએસના વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર આક્ષેપો ઉઠ્યા પામ્યા છે, તો આ બાબતે તંત્ર ગંભીરતા દાખવે તે જરૂરી બન્યું છે.
તપાસ કરતાં અમને માલુમ પડ્યું કે સ્કૂલ તો બંધ હતી, પણ બાજુ બહારના ભાગમાં પોપડા પડ્યા છે, જે તાત્કાલિક ધોરણે તાલુકા વિકાસ અધિકારી અને આંગણવાડીના સુપરવાઇઝરને જાણ કરી અને તાત્કાલિક ધોરણે બાળકોને તકલીફ ન પડે એના માટે અમે આ બાળકોને બીજા આંગણવાડીમાં ટ્રાન્સફર કરવાની સૂચના આપી. એની સાથે સાથે ભૂતકાળમાં જ્યારે આ આંગણવાડી બની પછી સમારકામ થયું છે, કેના દ્વારા થયું છે અને કેણે કામ કર્યું છે એની પણ જાણ કરી જાણ કરી મેળવી અને તેમને જે રીતે આમાં આગળ થઈ શકે એના પગલાં ભરવાનો પ્રયત્ન.
ઉનાના Delvada ગામે ચાલી રહેલા આંગણવાડી ચાર અને પાંચ બંને નજીક નજીક આવેલી છે. આંગણવાડીમાં બે હજાર ઓગણીસ અને બે હજાર વીસમાં એક્ટિવિટી યોજના હેઠળ અંતે અત્યારે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં રિપેરિંગ કામ અને રંગ રોગોના કરવામાં આવ્યું છે. તેમ છતાં જ આ આંગણવાડીની ઓસરી ભાગે સ્લેબની છત પણ પડી ગઈ છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં. આંગણવાડીનું આજુબાજુની ખુલ્લી ગટરો અને વીજળીનું સબસ્ટેશન પણ આવેલું છે, જ્યારે બીજી તરફ શૌચાલય પણ આવેલું છે.
આંગણવાડીમાંથી અચાનક જ એક વાગ્યાની આજુબાજુ પોપડા પડ્યા એટલે અમે બાજુની આંગણવાડીમાં શિફ્ટ થઈને અત્યારે અમારા બાળકોને બેસાડીએ છીએ.
બેન, આ પોપડા પડ્યા ત્યારે આંગણવાડી ચાલુ હતી કે?
હા, ચાલુ ચાલુ હતી. અમે અંદર હતા, અડધા બાળકો જતા રહ્યા હતા, થોડા બાળકો હતા એને લેવા આવવાના બાકી હતા અને અમે અમારી કામગીરી કરતા હતા. એટલે અચાનકથી જ કંઈ તિરાડ બિરાડ હતું ને એમ જ પડ્યું, એટલે પછી અમે બાજુની આંગણવાડીમાં બાળકોને બેસાડી દીધા.
બરાબર. બેન, આપ દ્વારા ક્યાં લેખિતમાં આપની ઓફિસ આપવામાં આવેલું છે?
હા, અમે ઓફિસે ફોટા મોકલ્યા છે અને પંચાયતમાં કાલને કાલે જ લેખિત.